Hello friends, welcome to Kunjal's Kitchen. આજે આપણે તહેવારો કે પછી ઘરે મહેમાનો આવ્યા હોય ત્યારે બનાવી શકાય તેવી લસણ ડુંગળી વગરની ફૂલ થાળી બનાવીશું, જેમાં સ્વીટ, બે સબ્જી, સેવ રોલ સાથે દાળ ભાત અને પૂરી બનાવીશું. તો મારી ગેરંટી છે, જો તમે એકવાર આ રીતે થાળી બનાવશો ને તો વારંવાર આ થાળી બનાવવાનું પસંદ કરશો. તો ઝટપટ બનતી આ થાળી બનાવવા માટે સૌથી પહેલાં આપણે બાસુંદી બનાવીશું. તો તેના માટે કોઈ હેવી બોટમવાળું વાસણ લઈશું, તેમાં નીચે 5 ચમચી જેટલું આ રીતે ઘી લગાવી દેવાનું છે. ઘી લગાવવાથી દૂધ નીચે ચોંટશે નહીં. સાથે જ તેમાં 2થી 3 ચમચી પાણી લઈશું અને અહીં મેં 1.5 લીટર દૂધ લીધું છે. તો આ ફૂલ ક્રીમવાળું દૂધ લીધું છે અને બાસુંદી બનાવવા માટે આવું દૂધ લેશો તો એકદમ સરસ લચ્છેદાર બાસુંદી બનશે. હવે આપણે દૂધને થોડું મિક્સ કરી લઈશું અને તેને સ્લો ફ્લેમ પર ઉકળવા માટે મૂકી દઈશું. હવે આપણે બીજી તૈયારીઓ કરી લઈશું. તો અહીં મેં 5 કપ મગદાળ અને 5 કપ તુવેર દાળને ધોઈ 1 કલાક માટે પલાળી દીધી હતી અને એ પલાળેલું પાણી નિતારીને બીજું આપણે તેમાં 1 ગ્લાસ પાણી નાખીશું, સાથે 5 ચમચી હળદર અને 5 ચમચી ઘી લઈને દાળને બાફવાની છે. તો તેની સાથે જ આપણે ભાત પણ બાફવા મૂકીશું. તો અહીં મેં એક સ્ટેન્ડ લીધું છે, તેના પર આ રીતે સ્ટીલનો ડબ્બો મૂકીશું અને તેમાં અડધો કપ જેટલા ભાતને મેં ધોઈને 10 મિનિટ પલાળી રાખ્યા હતા એ લઈ લેશું અને હવે તેમાં 2 લવિંગ નાખીશું. તો લવિંગ નાખવાથી ભાતની ફ્લેવર બહુ જ સરસ આવશે. હવે ઢાંકણ બંધ કરી કુકરને એકદમ સ્લો ફ્લેમ પર 3 વિસલ કરીશું, જેથી ભાત અને દાળ એકદમ સરસ બફાઈ જશે. હવે આપણે પૂરી માટેનો લોટ બાંધીશું. તો અહીં મેં 2 કપ ઘઉંનો રોટલીનો લોટ લીધો છે, તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, સાથે 5 ચમચી હિંગ લઈશું અને 1 મોટી ચમચી તેલનું મોણ લેવાનું છે અને લોટમાં મોણને એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને મોણ સરસ મિક્સ થાય એ પછી તેમાં આપણે હુંફાળું પાણી લઈશું. તો પૂરીનો લોટ આપણે થોડા ગરમ પાણીથી બાંધીશું, જેથી પૂરી એકદમ સરસ સોફ્ટ થશે. તો લોટને આપણે મીડિયમ કડક એવો બાંધી લેવાનો છે. લોટ બંધાઈ જાય એ પછી લોટને થોડો મસળી લેવાનો છે અને એ પછી તેમાં 5 ચમચી જેટલું તેલ નાખીશું અને તૈયાર કરેલા પૂરીના લોટને થોડીવાર માટે રેસ્ટ આપીશું.
હવે આપણે સેવ રોલ બનાવીશું. તો તેના માટે અહીં મેં 4 મીડિયમ સાઇઝના બાફેલા બટાકા લીધા છે. બટાકાને મેં 1 કલાક પહેલાં બાફી લીધા હતા અને ઠંડા કરી લીધા. તો સેવ રોલ બનાવવા માટે ઠંડા કરેલા બટાકાનો જ ઉપયોગ કરીશું અને બટાકાને આ રીતે મેશ કરી લેવાના છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, 5 ચમચી હળદર, 5 ચમચી કાશ્મીરી લાલ મરચું. તો લાલ મરચાંથી સેવ રોલનો કલર એકદમ સરસ આવશે. સાથે અડધી ચમચી ગરમ મસાલો, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી આમચૂર પાવડર અને 1 ચમચી ખાંડ લીધી છે. તેની સાથે જ 1 મોટી ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈશું અને અહીં પા કપ વટાણાને મેં બાફીને લીધા છે એ લઈ લઈશું અને સાથે જ તેમાં 2 ચમચી બ્રેડ ક્રમ્સ લઈશું. તો આની જગ્યાએ તમે પા કપ પલાળેલા પૌવા પણ લઈ શકો છો. હવે તેમાં પા કપ જેટલી કોથમીર નાખીશું અને બધી જ વસ્તુને એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેવાની છે. અત્યારે આપણે બીજા 1.5 ચમચી જેટલા બ્રેડ ક્રમ્સ લઈશું. તો ટોટલ 3થી 3.5 ચમચી બ્રેડ ક્રમ્સ લીધા છે અને બધું વ્યવસ્થિત મિક્સ કરીશું અને મિશ્રણ થોડું ડ્રાય થાય એવું બનાવવાનું છે. તો અત્યારે જોઈ શકાય છે કે હાથમાં બિલકુલ નથી ચોંટી રહ્યું. તો આપણું સેવ રોલનું મિશ્રણ પરફેક્ટ તૈયાર છે. હવે આપણે તેમાંથી રોલ્સ વાળી લઈશું. તો આ રીતે મીડિયમ સાઇઝના રોલ વાળીને તૈયાર કરીશું. તો આવી જ રીતે હું બધા જ સેવ રોલ વાળી લઉં છું. અને હવે સેવ રોલને કોટ કરવા માટે મેંદા અને કોર્નફ્લોરની સ્લરી બનાવીશું. તો અહીં મેં 1 ચમચી મેંદો અને 1 ચમચી કોર્નફ્લોર લીધો છે. તેમાં 5 ચમચી મીઠું નાખીશું અને 3થી 4 ચમચી જેટલું પાણી લઈ મીડિયમ થીક સ્લરી બનાવીશું. તો આ રીતની મીડિયમ થીક સ્લરી હશે તો તેના પર સેવ એકદમ સરળતાથી ચીપકી જશે. હવે અહીં અડધો કપ જેટલી ઘઉંની સેવૈયા લીધી છે, જે રોસ્ટેડ આવે છે એ જ લીધી છે અને સેવને આ રીતે થોડો ભૂકો કરી લીધો છે. હવે આપણે એક રોલ લઈ પહેલાં સ્લરીમાં આ રીતે ડીપ કરીશું અને એ પછી સેવમાં કોટ કરી લઈશું. તો બધી બાજુથી સેવ એકદમ વ્યવસ્થિત કોટ થાય એ રીતે સેવમાં રગદોળી લેવાનું છે અને હાથમાં આ રીતે લઈ વધારાની સેવ કાઢી લઈશું. તો આવી રીતે બધા જ સેવ રોલ તૈયાર કરી લીધા છે. તો જ્યાં સુધી આપણે સેવ રોલ તળીએ નહીં ત્યાં સુધી તેને ફ્રીઝમાં મૂકીશું.
હવે આપણે ડ્રાય મસાલા ભીંડીનું શાક બનાવી લઈશું. તો તેના માટે એક વાસણમાં 2 મોટી ચમચી તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે તેમાં 5 ચમચી અજમો અને 5 ચમચી હિંગ લઈશું. સાથે તેમાં 150 ગ્રામ ભીંડા લઈશું. તો ભીંડાને મેં ફાડા કરીને આ રીતે લાંબા સમારી લીધા છે. ભીંડાને આપણે આ શાકમાં તળીને પણ ઉપયોગમાં લઈ શકીએ છીએ. ભીંડા થોડા સંતળાય એટલે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો અત્યારે આપણે ભીંડાના ભાગનું જ મીઠું લેવાનું છે અને ભીંડા હવે જ્યાં સુધી ક્રિસ્પી ના થાય ત્યાં સુધી તેને સાંતળી લઈશું. અત્યારે આપણે ભીંડાનો કોરો મસાલો બનાવીશું. તો તેના માટે 1 ચમચી શેકેલો ચણાનો લોટ લઈશું. તેમાં 5 ચમચી હળદર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, સાથે જ 5 ચમચી ગરમ મસાલો લઈશું, 5 ચમચી આમચૂર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું. તો ખાલી મસાલાના ભાગનું જ મીઠું લેવાનું છે. હવે તેમાં થોડી કોથમીર નાખી બધો મસાલો વ્યવસ્થિત મિક્સ કરી લઈશું અને 6થી 7 મિનિટમાં આપણા ભીંડા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેમાં તૈયાર કરેલો મસાલો લઈ લઈશું. તો બધો જ મસાલો લઈ લેવાનો છે અને મસાલો નાખ્યા પછી મસાલાને આપણે ભીંડા સાથે 30 સેકન્ડ જેવું સાંતળી લઈશું એટલે ભીંડામાં સરસ મસાલો ચડી જશે. ગેસ બંધ કરીને લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી ડ્રાય મસાલા ભીંડી. હવે દાળ ભાતનું કુકર ચેક કરી લઈશું. તો જોઈ શકાય છે દાળને ભાત એકદમ સરસ ચડી ગયા છે. દાળને આપણે હેન્ડ બ્લેન્ડરથી થોડી પીસી લઈશું અને ભાતમાં 2થી 3 ચમચી લીલા વટાણા નાખીશું. તો આ રીતે વટાણા અલગથી લેવાથી તેનો કલર સરસ ગ્રીન રહેશે. હવે આપણે દાળ બનાવીશું. તો દાળમાં 1 કપ જેટલું મેં પાણી લીધું છે. તો દાળ તમને જેવી ઘાટી પતલી ગમે એ પ્રમાણે પાણી લઈ શકો છો. હવે તેમાં 1 લીલું મરચું આ રીતે મોટું સમારીને લીધું છે, સાથે 1 ડાળખી લીમડો અને 1 ટુકડો આદુનો. તો આ રીતે આદુને છીણીને લેવાનું છે અને મેં અડધો આદુનો ટુકડો છીણીને લીધો છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને ગોળ લઈશું. તો ગળપણ તમને જેવું ગમે એ પ્રમાણે લઈ શકાય છે. હવે દાળને સ્લો ફ્લેમ પર 15 મિનિટ ઉકાળી લઈશું. દાળ ઉકળે એ પછી તેમાં અડધી ચમચી ટોપરાનું છીણ લઈશું. તો ટોપરાનું છીણ નાખવાથી દાળનો ટેસ્ટ એકદમ લગ્ન પ્રસંગમાં હોય તેવો જ બને છે.
હવે દાળનો વઘાર કરીશું. તો તેના માટે વઘારિયામાં એક મોટી ચમચી તેલ ગરમ કરીશું. તેમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી જીરું લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરીને તેમાં 2 લવિંગ, એક દગડફૂલ, એક ટુકડો તજ અને એક સૂકું લાલ મરચું લેવાનું છે. સાથે 5 ચમચી મેથીયો મસાલો, 5 ચમચી ગરમ મસાલો અને 5 ચમચી લાલ મરચું પાવડર લઈ તૈયાર કરેલા વઘારને આપણે દાળની ઉપર લઈ લઈશું અને એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. સાથે તેમાં થોડા લીલા ધાણા અને અડધા લીંબુનો રસ નાખીશું. તો એકદમ ટેસ્ટી અને લગ્ન પ્રસંગ જેવી દાળ બનીને તૈયાર છે. હવે આપણે ઉકળવા મૂકેલું દૂધ ચેક કરીએ તો જોઈ શકાય છે કે દૂધ ઉકળીને અડધું થઈ ગયું છે. અને જ્યારે દૂધ ઉકળતું હોય ત્યારે દૂધમાં દર 2 મિનિટે ચમચો ફેરવતો રહેવાનો, જેથી દૂધ નીચેથી દાઝે નહીં. અને આ રીતે સાઈડમાંથી મલાઈ પણ કાઢતું જવાનું, જેથી બાસુંદી આપણી એકદમ સરસ લચ્છેદાર બને. હવે આપણે બાસુંદી માટે ખાંડને કેરેમલાઇઝ કરીશું. તો તેના માટે મેં અડધા કપમાં થોડી ઓછી તેટલી ખાંડ લીધી છે. ખાંડને વાસણમાં આ રીતે ફેલાવી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખીશું. ખાંડ આ રીતે પીગળવાનું ચાલુ થાય એ પછી જ તેમાં ચમચો ફેરવીશું અને સતત તેને ચલાવતા રહીશું. તો 2થી 3 મિનિટમાં ખાંડ સરસ પીગળી જશે. અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને આ પીગાળેલી ખાંડ આપણે દૂધમાં એડ કરીશું. તો થોડું આ રીતે દૂધ ઉપર આવશે એટલે ગેસની ફ્લેમ સાવ ધીમી રાખીશું અને તેમાં કેરેમલાઇઝ કરેલી ખાંડનું બધું જ મિશ્રણ લઈ લઈશું અને મિક્સ કરી લઈશું. તો સ્ટાર્ટિંગમાં ખાંડ આ રીતે જામી જશે, પણ દૂધની સાથે જેમ ઉકળશે તેમ તેમ ખાંડ સરસ પીગળી પણ જશે અને દૂધની ફ્લેવર અને કલર પણ એકદમ સરસ આવી જશે. તો કેરેમલાઇઝ કરેલી ખાંડથી બાસુંદીની ફ્લેવર બહુ જ સરસ આવે છે. હવે તેમાં અડધી ચમચી ઇલાયચીનો પાવડર લઈશું, સાથે 3 મોટી ચમચી કાજુ, બદામ અને પિસ્તા લઈશું. અને હવે ગેસની ફ્લેમ બંધ કરીને બાસુંદીને એકદમ ઠંડી કરીશું. એ પછી 2-3 કલાક માટે ફ્રીઝમાં મૂકી દઈશું. હવે આપણે પનીરનું શાક બનાવીશું. તો તેના માટે એક મિક્સચર જારમાં પેસ્ટ બનાવીશું. તો અહીં મેં 2 ચમચી કાજુ લીધા છે, સાથે જ 1 ચમચી મગજતરીના બી લઈશું, 5 ચમચી જેટલી હળદર લઈશું, સાથે 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી કિચન કિંગ મસાલો, 5 ચમચી જેટલો ગરમ મસાલો, 5 ચમચી ચાટ મસાલો અને 1 ચમચી ધાણા જીરું પાવડર લઈશું. સાથે 1 ચમચી કસૂરી મેથી લઈ બધી વસ્તુને કોરી પીસી લઈશું. તો એકદમ સરસ પાવડર થઈ ગયો છે. હવે તેમાં 2 નંગ ટામેટાને આ રીતે કાપીને લીધા છે એ લઈશું. સાથે 1 ટુકડો આદુનો આ રીતે કાપીને લઈશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. તો શાકના ભાગનું મીઠું અત્યારે જ લઈ લેવાનું છે. હવે બધું પીસીને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ થાય તેવું બનાવી લઈશું. હવે શાક બનાવવા માટે 1 મોટી ચમચી ઘી સાથે 2 મોટી ચમચી તેલ લઈશું. ઘી તેલ સરસ ગરમ થાય એટલે તેમાં ખડા મસાલા નાખીશું. તો અહીં મેં 1 ટુકડો તજ, 2 લવિંગ, 2 ઇલાયચી, 5 દાણા મરીના લેવાના છે અને ઇલાયચીને આ રીતે થોડું મોં ખોલીને લેવાની છે. તો આ ખડા મસાલા લઈ લેશું. સાથે 5 ચમચી જીરું, 5 ચમચી કિચન કિંગ મસાલો, 5 ચમચી લાલ મરચું પાવડર લઈ તૈયાર કરેલી પેસ્ટ લઈ લેશું. તો આ પનીરના શાકમાં માત્ર આ એક જ પેસ્ટ લેવાની છે, એમ છતાં શાક બહુ જ સરસ ટેસ્ટી બનશે અને એકદમ ઝડપથી બની જશે. હવે આપણે આ પેસ્ટને તેલ ઘીમાં એકદમ વ્યવસ્થિત સાંતળીશું. તેના માટે તેને ઢાંકીને 2થી 3 મિનિટ સ્લો ફ્લેમ પર કૂક કરી લઈશું. એ પછી જોઈએ તો ઘી તેલ સરસ છૂટા પડી ગયા છે અને બધું એકદમ વ્યવસ્થિત સંતળાઈ ગયું છે. તો આ શાકમાં આપણે પેસ્ટમાં બધી વસ્તુ કાચી લીધી છે, જેથી તેને એકદમ પ્રોપર કૂક કરીશું તો જ ગ્રેવીની ફ્લેવર સરસ આવશે. હવે તેમાં 0.25 કપ જેટલું પાણી લઈશું અને ગ્રેવીને એકદમ વ્યવસ્થિત કૂક કરીશું. સાથે જ તેમાં 1 ચમચી દહીં લેવાનું છે. તો એકદમ મોળું દહીં લીધું છે. જો તમારી પાસે દહીં ના હોય તો તમે 2 ચમચી મલાઈ પણ લઈ શકો છો. દહીંને મિક્સ કરીને ઢાંકીને ફરીવાર 2થી 3 મિનિટ કૂક કરીશું, જેથી દહીંનું ફેટ પણ એકદમ રિલીઝ થઈ જશે અને એકદમ સરસ ગ્રેવી તૈયાર થશે. તો ગ્રેવીમાં અત્યારે તેલ ઘી સરસ છૂટા પણ પડી ગયા છે અને આપણી ગ્રેવી પ્રોપર સંતળાઈને તૈયાર છે. હવે આપણે તેમાં 0.25 કપ જેટલું પાણી નાખીશું અને સાથે જ દહીંની ખટાશને બેલેન્સ કરવા 5 ચમચી ખાંડ લઈશું. સાથે તેમાં 2 ચમચી પનીરને મેં આ રીતે છીણીને લીધું છે. સાથે તેમાં થોડા લીલા ધાણા નાખીશું અને 150 ગ્રામ અહીં પનીર લીધું છે, તેને આ રીતે ટુકડામાં કાપી લીધું છે એ લઈશું અને એકદમ વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે.
તો ગ્રેવીની થિકનેસ તમને જેટલી ગમે એ રીતે તમે રાખી શકો છો. અત્યારે મને થોડી ઘાટી ગ્રેવી લાગી રહી છે એટલે ફરી હું 0.25 કપ જેટલું પાણી નાખીશ અને તેને મિક્સ કરી લઈશું. તો આ શાકમાં આપણે પાણી એકસાથે નથી નાખવાનું, જેમ જરૂર લાગે એમ થોડું થોડું પાણી નાખીશું. હવે શાકને ફરી ઢાંકીને 2થી 3 મિનિટ કૂક કરીશું, જેથી ગ્રેવીનો ટેસ્ટ પનીરમાં એકદમ સરસ બેસી જાય. એ પછી ચેક કરીએ તો જોઈ શકાય છે કે એકદમ સરસ ઘી તેલ છૂટા પડી ગયા છે અને પ્રોપર શાક બનીને તૈયાર છે. તો અત્યારે ગ્રેવી થોડી પાતળી લાગે છે, પણ થોડી વાર પછી શાક ઠંડુ થશે એટલે એકદમ સરસ થીક ગ્રેવી થઈ જશે. તો ટેસ્ટી પનીરનું શાક તૈયાર છે. હવે આપણે પૂરી માટેનો લોટ જોઈ લઈએ. તો લોટ એકદમ સરસ રેસ્ટ અપાઈને તૈયાર છે. તેને થોડો મસળી લેવાનો છે અને એ પછી તેમાં મીડિયમ સાઇઝના લુવા કરીને પૂરી વણી લઈશું. તો આ રીતે હું બધી જ પૂરી વણીને તૈયાર કરી લઈશ. તો પૂરીને તમે વણતા જાઓ અને તળતા જાઓ તો પૂરી એકદમ સરસ ફૂલીને તૈયાર થશે. તો હવે આપણે પૂરી તળવા માટે અહીં મેં તેલ ગરમ કર્યું છે. ગેસની ફ્લેમ ફૂલ રાખીશું અને પૂરી તળી લઈશું. તો પૂરીને તેલમાં નાખ્યા પછી આ રીતે ઝારાથી થોડી દબાવીશું એટલે એકદમ સરસ ફૂલી જશે અને આવી રીતે આપણે બદામી કલરની પૂરી તળી લઈશું. સાથે જ આપણે સેવરોલ તળી લઈશું. તો સેવરોલને ફ્રીઝમાં મૂક્યા પછી એકદમ સરસ સેટ થઈ ગયા છે. તો તૈયાર થયેલા સેવરોલ ફૂલ ફ્લેમ પર તળી લેવાના છે. તો થોડા ઉપર આવે એ પછી તેને આ રીતે ફેરવતા જઈ એકદમ સરસ ક્રિસ્પી અને બદામી રંગના થાય ત્યાં સુધી તળી લેવાના છે. સાથે જ આપણે પાપડ તળી લઈશું. તો થાળી માટેની બધી જ તૈયારીઓ થઈ ગઈ છે, બધી વાનગીઓ તૈયાર છે. હવે થાળી સર્વ કરીશું. તો તેના માટે સૌથી પહેલાં બાસુંદી સર્વ કરીશું. બાસુંદી એકદમ ક્રીમી અને મલાઈદાર બની છે. તો બાસુંદીને 2થી 3 કલાક ફ્રીઝમાં રાખશો એટલે એકદમ સરસ ઘાટી તૈયાર થશે. સાથે જ ટેસ્ટી પનીરનું શાક સર્વ કરીશું. તેની સાથે જ લગ્ન પ્રસંગમાં હોય તેવી દાળ લઈશું. સાથે ડ્રાય મસાલા ભીંડી લેવાની છે અને તેની સાથે જ ક્રિસ્પી અને ટેસ્ટી સેવ રોલ મૂકીશું. સાથે ગરમા ગરમ પૂરી લઈશું અને ભાત સર્વ કરીશું. તેની સાથે જ કેચઅપ અને પાપડ સર્વ કર્યા છે. તો ફ્રેન્ડ્સ, એકદમ ટેસ્ટી અને કાંદા લસણ વગરની આ થાળી ઘરે એકવાર ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જણાવજો તમને આજની રેસીપી કેવી લાગી.